શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. હવે આપણે જોઈશું રુદ્ર સંહિતા. સૂતજી કહે છે કે જે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય આદિના એકમાત્ર કારણ છે, જે ગૌરી ગિરિરાજ કુમારી ઉમાના પતિ છે, જે તત્વજ્ઞ છે, જેમની કીર્તિ અનંત છે, જે માયાનો આશ્રય હોવા છતાં પણ એનાથી અત્યંત દૂર છે તથા જેમનું રૂપ અચિંત્ય છે, એવા વિમલ બોધ સ્વરૂપ ભગવાન શિવને હું પ્રણામ કરું છું. હું સ્વભાવથી જ એ અનાદિ શાંત સ્વરૂપ એકમાત્ર પુરુષોત્તમ શિવની વંદના કરું છું, જે સ્વયંની માયાથી આ સંપૂર્ણ વિશ્વની સૃષ્ટિ કરીને આકાશની જેમ એની અંદર અને બહાર પણ સ્થિત છે. જેવી રીતે લોખંડ ચુંબકથી આકર્ષિત થઈને એની આસપાસ જ લટક્યા કરે છે, એવી રીતે આ આખું જગત સદા સર્વ તરફ જેની આસપાસ જ ભ્રમણ કરે છે અને જેમણે સ્વયં જ આ પ્રપંચને રચવાની વિધિ બતાવી હતી, જે સર્વની અંદર અંતર્યામી રૂપે બિરાજમાન છે તથા જેમનું પોતાનું સ્વરૂપ અત્યંત ગૂઢ છે, એ ભગવાન શિવની હું સાદર વંદના કરું છું. વિદ્યેશ્વર સંહિતાની જે સાધ્ય, સાધન અને ખંડ નામવાળી શુભ અને ઉત્તમ કથા છે તે આપણે સાંભળી લીધી છે. એનો આદિ ભાગ બહુ જ રમણીય છે. શિવ ભક્તો પર ભગવાન શિવનો વાત્સલ્ય સ્નેહ પ્રગટ કરનારી આ કથા છે. હવે આપણે જોઈશું શિવ ભગવાનના ઉત્તમ સ્વરૂપનું વર્ણન. એની સાથે જ શિવ અને પાર્વતીના દિવ્ય ચરિત્રોને પૂર્ણ રૂપે સાંભળશું. નિર્ગુણ મહેશ્વર લોકમાં સગુણ રૂપ કેવી રીતે ધારણ કરે છે? સૃષ્ટિની પહેલાં ભગવાન શિવ કેવી રીતે પોતાના સ્વરૂપથી સ્થિત થાય છે અને સૃષ્ટિના મધ્યકાળમાં ભગવાન કઈ રીતે ક્રીડા કરતા કરતા સમ્યક વ્યવહાર અને વર્તન કરે છે અને સૃષ્ટિનો કલ્પનો અંત આવ્યેથી મહેશ્વર દેવ કયા રૂપમાં સ્થિત રહે છે? લોક કલ્યાણકારી શંકર કેવી રીતે પ્રસન્ન થાય છે અને પ્રસન્ન થયેલા મહેશ્વર પોતાના ભક્તોને અને બીજાઓને કયું ઉત્તમ ફળ પ્રદાન કરે છે? દરેકે સાંભળ્યું છે કે ભગવાન શિવ શીઘ્ર પ્રસન્ન થઈ જાય છે. તે મહાદયાળુ છે અને તેથી જ ભક્તોના કષ્ટ જોઈ શકતા નથી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતા શિવના જ અંગથી ઉત્પન્ન થયા છે. ભગવાન શંકરનો ગુણાનુવાદ સાત્વિક, રાજસ અને તામસ ત્રણેય પ્રકૃતિના મનુષ્યોને સદા આનંદ પ્રદાન કરવાવાળો છે. જેના મનમાં કોઈ તૃષ્ણા નથી એવા મહાત્મા પુરુષ ભગવાન શિવના એ ગુણોનું ગાન કરે છે, કારણ કે ગુણાનુવાદી સંસારરૂપી રોગની દવા છે. શિવ પુરાણની આ કથા મન અને કાનને પ્રિય લાગનારી અને સંપૂર્ણ મનોરથોનું પ્રદાન કરનારી છે. હવે આપણે જોઈશું શિવની લીલાનું વર્ણન. એક સમયની વાત છે. મુનિ શિરોમણી વિપ્રવર નારદજીએ, જે બ્રહ્માજીના પુત્ર છે, વિનીત ચિત્ત થઈને તપસ્યામાં મનને પરોવ્યું. હિમાલય પર્વતમાં કોઈ એક ગુફા હતી જે ખૂબ જ શોભા આપતી હતી. એની પાસે દેવ નદી ગંગા નિરંતર વેગથી વહી રહી હતી. ત્યાં એક મહાન દિવ્ય આશ્રમ હતો. એ નાના પ્રકારની શોભાથી સુશોભિત હતો. દિવ્યદર્શી નારદજી તપસ્યા કરવા એ જ આશ્રમમાં ગયા. એ ગુફાને જોઈને મુનિવર નારદજી બહુ પ્રસન્ન થયા અને સુદીર્ઘ કાળ સુધી ત્યાં રહીને તપસ્યા કરતા હતા. એમનું અંતઃકરણ શુદ્ધ હતું. દૃઢતાપૂર્વક આસન બાંધીને મૌન થઈને પ્રાણાયામપૂર્વક સમાધિમાં સ્થિત થઈ ગયા અને એમણે એવી સમાધિ લગાવી જેમાં બ્રહ્મનો સાક્ષાત્કાર કરનાર અહમ બ્રહ્માસ્મિ, અર્થાત હું બ્રહ્મ છું, એ વિજ્ઞાન પ્રગટ થઈ જાય. મુનિવર નારદજી જ્યારે આ રીતે તપસ્યા કરવા લાગ્યા એ વખતે આ સમાચાર મેળવીને દેવરાજ ઇન્દ્ર કોપાયમાન થઈ ગયા અને માનસિક સંતાપમાં વિવળ થઈ ગયા. એમને લાગ્યું કે નારદ મુનિ મારું રાજ્ય લઈ લેવા ચાહે છે. મનમાં ને મનમાં આવું વિચારીને ઇન્દ્રે એમની તપસ્યામાં વિઘ્ન પેદા કરવા માટે પોતાના મનથી કામદેવનું સ્મરણ કર્યું. સ્મરણ કરતાં જ કામદેવ આવી ગયા અને ઇન્દ્રે એમને નારદની તપસ્યામાં વિઘ્ન નાખવાનો આદેશ આપ્યો. આ આજ્ઞા મેળવીને કામદેવ વસંતને સાથે લઈને બહુ જ ગર્વ સાથે એ સ્થાન પર ગયા અને દરેક રીતે પોતાના ઉપાય કરવા લાગ્યા. એમણે ત્યાં તરત જ પોતાની સર્વ કલા પ્રગટ કરી દીધી. વસંતે પણ મદમત્ત થઈને પોતાનો પ્રભાવ અનેક રીતે પ્રગટ કર્યો. કામદેવ અને વસંતના અગાધ પ્રયત્નો થયા પણ મુનિવર નારદજીના ચિત્તમાં વિકાર ઉત્પન્ન ન થયો.
અને મહાદેવજીના અનુગ્રહથી આ બંનેનું અભિમાન ચૂર્ણ ચૂર્ણ થઈ ગયું, કારણ કે મહાદેવજીની કૃપાથી નારદ મુનિ પર કામદેવનો કોઈ પ્રભાવ પડ્યો નહીં, કારણ કે પહેલાં આ જ આશ્રમમાં કામશત્રુ ભગવાન શિવે ઉત્તમ તપસ્યા કરી હતી અને ત્યાં જ એમણે મુનિઓની તપસ્યાનો નાશ કરનાર કામદેવને શીઘ્ર જ ભસ્મ કરી દીધો હતો. અને રતિએ કામદેવને ફરીથી જીવંત કરવા માટે દેવતાઓ સમક્ષ પ્રાર્થના કરી, ત્યારે દેવતાઓએ સમસ્ત લોકોનું કલ્યાણ કરનાર ભગવાન શંકરને યાચના કરી હતી. એમની યાચના કરવાથી મહાદેવજીએ એમને કહ્યું કે હે દેવતાઓ, થોડો સમય વ્યતીત થશે પછી કામદેવ જીવંત થશે, પરંતુ આ આશ્રમમાં એમનો કોઈ પણ ઉપાય ચાલશે નહીં. આ આશ્રમમાં ઊભા રહીને લોકો ચારે બાજુએ જેટલી દૂર સુધી ભૂમિને નેત્રો દ્વારા જોઈ શકશે ત્યાં સુધી કામદેવના બાણો અહીં અસર કરશે નહીં અને એમાં કોઈ સંશય નથી. ભગવાન શંકરની આ પ્રમાણેની ઉક્તિ અનુસાર નારદજી પ્રત્યે કામદેવનો પોતાનો પ્રભાવ મિથ્યા સિદ્ધ થયો અને કામદેવજી તરત જ સ્વર્ગલોકમાં ઇન્દ્ર પાસે પહોંચી ગયા. કામદેવે પોતાનો આખો વૃત્તાંત અને મુનિનો પ્રભાવ કહી બતાવ્યો. દેવરાજ ઇન્દ્રે વિસ્મિત થઈને નારદજીના બહુ વખાણ કર્યા, પરંતુ શિવની માયાથી મોહિત થવાને કારણે તે પોતાના પૂર્વ વૃત્તાંતને યાદ ન કરી શક્યા. વાસ્તવમાં આ સંસારની અંદર બધા પ્રાણીઓ માટે શંભુની માયા જાણવી અત્યંત કઠિન છે. જેને ભગવાન શિવના ચરણોમાં પોતાની જાતને સમર્પિત કરી દીધી છે એવા ભક્તને છોડીને બાકીનું આખું જગત એમની માયાથી મોહિત થઈ જાય છે. નારદજી પણ ભગવાન શંકરની કૃપાથી ત્યાં ચીરકાળ સુધી તપસ્યામાં લાગ્યા રહ્યા. જ્યારે એમને જાણ્યું કે હવે તપસ્યા પૂર્ણ થઈ ગઈ છે અને એમને થયું કે કામદેવ પર મારો વિજય થયો છે, એવું મુનીશ્વરના મનમાં વ્યર્થનું અભિમાન ઉત્પન્ન થઈ ગયું અને ભગવાન શિવની માયાથી મોહિત થવાને કારણે એમને યથાર્થ વાતનું સ્મરણ રહ્યું નહીં. કારણ નારદજી સમજી ન શક્યા કે કામદેવના પરાજયમાં ભગવાન શંકરનો જ પ્રભાવ કારણભૂત છે. આ માયાથી અત્યંત મોહિત થઈને મુનિ શિરોમણી નારદ પોતાના કામ વિજયના વૃત્તાંતને બતાવવા તરત જ કૈલાસ પર્વત પર ગયા.
અને પોતે વિજયના ઉન્માદમાં હતા. ભગવાન શંકરને નમસ્કાર કરીને ગર્વથી ભરેલા નારદ મુનિએ સ્વયંને મહાત્મા માનીને પોતાના જ પ્રભાવથી કામદેવ પર વિજય થયો છે એમ માનીને આખો પ્રસંગ કહી સંભળાવ્યો. નારદજી જે શિવ માયાથી મોહિત હોવાને કારણે કામ વિજયનું યથાર્થ કારણ જાણતા નથી અને જે સ્વયંના વિવેકને પણ ખોઈ બેઠા છે, એવા નારદજીને ભક્ત વત્સલ ભગવાન શંકરે કહ્યું, હે નારદજી, તમે બહુ વિદ્વાન છો અને ધન્યવાદને પાત્ર પણ છો, પરંતુ મારી એક વાત સાંભળજો કે આવી વાત ક્યાંય કરશો નહીં. વિશેષતઃ ભગવાન વિષ્ણુની સામે તો આની ચર્ચા કદાપી ન કરશો. આવી સિદ્ધિ સંબંધી વૃત્તાંત સર્વથા ગુપ્ત રાખવા જ યોગ્ય છે અને એને બીજાની સામે પ્રગટ ન કરવું જોઈએ. આ રીતે ઘણું બધું સમજાવીને સંસારની સૃષ્ટિ કરનાર ભગવાન રુદ્રે નારદજીને શિખામણ આપી અને પોતાનું વૃત્તાંત ગુપ્ત રાખવા સમજાવ્યા. પરંતુ નારદજી તો શિવ માયાથી મોહિત હતા. એમને રુદ્રની આપેલી શિખામણ પોતાને માટે હિતકર ન માની. ત્યારબાદ મુનિ શિરોમણી નારદ બ્રહ્મલોકમાં ગયા. બ્રહ્માજીને નમસ્કાર કરીને કહ્યું કે હે પિતાજી, મેં મારા તપોબળથી કામદેવને જીતી લીધા છે. આ વાત સાંભળીને બ્રહ્માજીએ ભગવાન શિવજીના ચરણારવિંદનું ચિંતન કર્યું અને સમગ્ર કારણ જાણીને પોતાના પુત્રને આવું બધું કરવાની ના કહી. પરંતુ નારદજી તો શિવ માયાથી મોહિત હતા અને એમના ચિત્તમાં અહંકારનો અંકુર જામી ગયો હતો. એમની બુદ્ધિ બેર મારી ગઈ. તેથી નારદજીએ પોતાનું સમગ્ર વૃત્તાંત ભગવાન વિષ્ણુને કહેવા ત્યાંથી તરત જ વિષ્ણુલોકમાં ગયા. નારદ મુનિને આવતા જોઈને ભગવાન વિષ્ણુ ખૂબ જ આદરથી ઉઠ્યા અને તરત જ આગળ વધીને એમણે મુનિને છાતી સરસા ચાપી લીધા. મુનિના આગમનનો હેતુ શો છે એવી એમને પહેલાંથી જ ખબર હતી. નારદજીને પોતાના આસન પર બેસાડીને ભગવાન શિવજીના ચરણારવિંદનું ચિંતન કરીને શ્રી હરિએ એમને પૂછ્યું, હે નારદજી, તમે ક્યાંથી આવો છો? અહીંયા તમારું આગમન કેમ થયું છે? હે મુનિશ્રેષ્ઠ, તમે તો ધન્ય છો. તમારા શુભ આગમનથી હું પવિત્ર થઈ ગયો છું. ભગવાન વિષ્ણુનું આ વચન સાંભળીને ગર્વથી ભરેલા નારદ મુનિએ અહંકારથી મોહિત થઈને પોતાનું આખું વૃત્તાંત અભિમાનપૂર્વક કહી સંભળાવ્યું. નારદ મુનિના આ અહંકારયુક્ત વચન સાંભળીને મનમાં ને મનમાં ભગવાન વિષ્ણુએ એમની કામ વિજયની ઘટનાને યથાર્થ કારણપૂર્વક જાણી લીધી અને વિષ્ણુજી બોલ્યા કે હે મુનિશ્રેષ્ઠ, તમે તો ધન્ય છો, તપસ્યાનો તો ભંડાર જ છો, તમારું હૃદય પણ બહુ ઉદાર છે.
હે મુને, જેની અંદર ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય નથી હોતા, એમના મનમાં સમસ્ત દુઃખને દેનાર કામ, મોહ વગેરે વિકારો શીઘ્ર ઉત્પન્ન થાય છે. તમે તો નૈષ્ઠિક બ્રહ્મચારી છો અને સદા જ્ઞાન અને વૈરાગ્યથી યુક્ત રહો છો, તો પછી તમારામાં કામ વિકાર કેવી રીતે આવી શકે? તમે તો જન્મથી જ નિર્વિકાર અને શુદ્ધ બુદ્ધિવાળા છો. આ રીતે શ્રીહરિની વાતો સાંભળીને મુનિ શિરોમણી નારદ જોર જોરથી હસવા લાગ્યા અને મનમાં ને મનમાં ભગવાનને પ્રણામ કર્યા. અને નારદજી બોલ્યા કે હે સ્વામી, જ્યાં સુધી મારા પર તમારી કૃપા છે ત્યાં સુધી બિચારો કામદેવ પોતાનો સો પ્રભાવ બતાવી શકવાનો હતો. આવું કહીને ભગવાન શ્રીહરિના ચરણોમાં મસ્તક ઝુકાવીને ઈચ્છા અનુસાર વિચરણ કરનાર નારદ મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. ઓમ શિવાય નમઃ. ઓમ મહેશ્વરાય નમઃ. ઓમ શંભવે નમઃ.